કાળ કર્મથી
કાળ કર્મથી
અવસર કરુણા બહુ કીધી,
વાલે કરુણા બહુ કીધી.
મુક્તાનંદ કહે મુક્તિ
કહે મુક્તિ.
સુગમ કરી આવી આજ મારે દેવ દિવાળી.
કેસર ચંદન ચર્ચીને
હે વારણા વધાવી, હે હે વાર.
પુણ્યનો ઉદય થાય ભક્તો, ત્યારે આવો લાભ પ્રાપ્ત થાય આપણને, અને ત્યારે જ આવો યોગ મળે. તો એ વાત નક્કી કે આપણા પુણ્યનો કોઈ પાર નથી, આપણા ભાગ્યનો પણ કોઈ પાર નથી કે સેજે સેજે આપણને ગુરુવર્ય શ્રીને તો આપણે જાણીએ છીએ ભક્તો કેવા સમર્થ. એક એક વાત કહી દઉં, તારીખ આઠ નવ બે હજાર બાર રવિવાર, પુરુષોત્તમ માસનો સમય હો. સ્વામીએ સમય મોટો કરે, કણભાને છે ખુરશી ઉપર આમ કેડે હાથ દઈ અને ખુરશી ઉપર બે પગ પોળા કરી, હજી યાદ આવે એ મૂર્તિ આપણને અહીંયા બેઠા અહીંયા અને કે વિજય ક્રુઝર લઈ આવો, તો ડ્રાઈવરને કે બસ લઈ આવો, કે ચાલો બસમાં બેસાડવા માંડો બધાને, બહેનોને આ બાજુ, ભાઈઓને આ બાજુ, હોસ્ટેલ એકમાં, હોસ્ટેલ બેમાં, ઉતારા બિલ્ડિંગ, સ્કૂલ બિલ્ડિંગ, બધાને રવાના કરો. અને હરિભક્તો હવે સાહેબ આટલી વારમાં સ્વામીજી તૈયારી કરવી, હવે અમુક જગ્યાએ વધારે વસ્તુ પહોંચી ગઈ, અમુક જગ્યાએ ઓછી પહોંચી હોય તો લોકો એ ખમાખી છે, પણ આ વખતે સ્વામીને બતાવી દેવું છે. આ સમર્થ સંત કહી ગયા છે કે ચિંતા ન કરતા, પાર્થિવ દેવે તમારી સાથે નથી, પણ મૂકી જાઉં છું. આ આ શાસ્ત્રી સત્સંગ ભૂષણદાસ સ્વામીને મૂકી જાઉં છું, એ જેમ કહે એમ કરજો, કોઈ ચિંતા નથી, તમારું કલ્યાણ જરાય છેટું નથી. ભક્તો એ તો કામ કરી ગયા આપણા માટે થઈને, હવે આપણે કરવાનું છે.